વડોદરાની MS યુનિવર્સિટીમાં ફરી એકવાર સામે આવી લાલિયાવાડી. પદવીદાન સમારોહમાં વિલંબ થતા હજારો વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. કોમન એક્ટમાં સમાવ્યા બાદ યુનિવર્સિટી સરકાર હસ્તક થઈ ગઈ હોવા છતાં આ વર્ષે પણ વિદ્યાર્થીઓને ડિગ્રી સર્ટિફિકેટ મેળવવામાં વિલંબ થઈ રહ્યો છે. 5 સપ્ટેમ્બરે પદવીદાન સમારોહ રાખવાનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે યુનિવર્સિટીના કુલપતિ બદલાતા આ સમારોહને મોકૂફ રખાયો હતો. ડિગ્રી સર્ટિફિકેટ મળવામાં વિલંબ થતા વિદ્યાર્થીઓ અને સેનેટ સભ્યોમાં યુનિવર્સિટીના સત્તાધીશોને લઈને ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. વિદ્યાર્થીઓનો આરોપ છે કે વધુ અભ્યાસ માટે દેશ કે વિદેશ જવું હોય તો પ્રવેશ મેળવવામાં તેમને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પદવીદાન સમારોહ ન યોજાતા સાયન્સ, કોમર્સ, ટેકનોલોજી સહિતની અલગ અલગ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ પોતાની ડિગ્રીની રાહ જોઈને બેઠા છે.
વર્ષોની દરમિયાન યુનિવર્સિટી દર વર્ષે લગભગ 8થી 10 મહિના લેટ જેટલું આ કોન્વોકેશન સેરેમનીનો પ્રોગ્રામ છે તે કરતી હોય છે. આની એક ભૂલ આપણે જોવા જઈએ, એક કારણ હું તમને કહેવા માંગુ કે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર જ્યારે ભૂતકાળના હતા, in charge vice chancellor professor Dhanesh Patel સાહેબ, તેમને 5 સપ્ટેમ્બર એટલે કે ટીચર્સ ડેના દિવસે આજે ડિગ્રી ડિસ્ટ્રીબ્યુશનનું પ્રોગ્રામ હતું, સેરેમની હતી, તે જાહેર કરવામાં આવી હતી. પરંતુ કોઈ કારણસરથી જે વાઇસ ચાન્સેલર છે તે બદલાયા છે. નવનિયુક્ત વાઇસ ચાન્સેલર જે છે તે આવ્યા છે. 5 વર્ષ માટે આ જવાબદારી મળી છે, નૈતિક જવાબદારી મળી છે, તો એમાં વિદ્યાર્થીઓનો હિત વિચારે, વડોદરા શહેરના વિદ્યાર્થીઓનો હિત વિચારે અને યુનિવર્સિટી શૈક્ષણિક સંસ્થા કઈ રીતે આગળ વધે અને જે રેન્કિંગ આપણી ઘટતી જાય છે એ રેન્કિંગ પાછી આપણે કઈ રીતે મેળવી શકીએ તેના ઉપર કાર્ય કરે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ 2-4 મહિના ડિગ્રી લેટર ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવશે એવી જ આશા છે. હમણાં તો આ વર્ષે ખૂબ જ જરૂર હોય છે, પણ કોઈ વિદ્યાર્થીઓને બહાર જવું હોય ફરવા તો એ લોકોને પણ ડિલે કરવું પડશે, જવાનું ડિલે કરવું પડે છે. આગળના સત્તાધીશોને આ જાણ કરવી જોઈએ કે આ ડિગ્રી ડિસ્ટ્રીબ્યુશનનું જે કાર્ય છે તે વહેલી તકે કરવામાં આવે, જેનાથી આગળ જે વિદ્યાર્થીઓને બહાર.
એટલે વાત બહુ ગંભીર છે. યુનિવર્સિટીના સત્તાધીશોએ યુદ્ધના ધોરણે જ્યારે MS university act હતો ત્યારે એક્ટમાં સંપૂર્ણપણે લખવામાં આવ્યું હતું કે સપ્ટેમ્બરના એન્ડમાં કે ઓક્ટોબરના સેકન્ડ વીકની અંદર કોન્વોકેશન થઈ જ જવો જોઈએ, એવો કાયદોની જોગવાઈ MS university એક્ટમાં હતી. પણ જ્યારથી આ કોમન એક્ટ આવ્યો છે, MS યુનિવર્સિટીનું કચ્ચર ગાણ કરી નાખ્યું છે આ ભાજપ સરકારે અને મન ફાવે એવી રીતના યુનિવર્સિટી ચાલી રહી છે, જેના કારણે વિદ્યાર્થીઓને ભોગવવું પડે છે.